રાજ્ય સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા ગામડે ગામડે નવા રોડ આકાર પામી રહ્યા છે, ત્યારે છેલ્લા વીસ વર્ષથી બનાવેલ રોડ તૂટી ગયા પછી વર્ષો જૂની નવા રોડની માંગણીનો આજે અંત આવ્યો છે. ત્યારે મેઘરજ તાલુકાના અંતરિયાળ ગુજરાત રાજસ્થાન સરહદે આવેલ અને રેલ્લાવાડાથી નહેરુકંપા સુધીનો રસ્તો વીસ વર્ષ અગાઉ બન્યો હતો. છેલ્લા કેટલાક વર્ષોથી આ રસ્તો હાડપિંજર જેવો ચિંથરેલા હાલ સ્થિતિમાં જોવા મળ્યો. દરરોજના હજારો નાના મોટા વાહનો આ રસ્તે પસાર થાય છે, જેના કારણે વાહન ચાલકો ભારે પરેશાન હતા. ત્યારે આ વિસ્તારના લોકોની વર્ષોથી નવા રોડ માટેની માંગણી હતી, ત્યારે ધારાસભ્ય પીસી બરંડા તેમજ સંગઠનના પ્રયાસથી રેલ્લાવાડાથી નહેરુકંપ સુધીનો રૂપિયા આઠ પોઈન્ટ છપ્પન કરોડના ખર્ચે ચૌદ કિલોમીટરનો રસ્તો મંજૂર થયો.
ખાતે એક મોડાસાથી એક રોડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તેમાં મેઘરજ તાલુકાની અંદર લગભગ ચૌદ કિલોમીટર રોડ છે અને આશરે આઠ પોઈન્ટ પચાસ કરોડ જેટલી માતબર રકમથી આ રોડ તૈયાર થઈ રહ્યો છે. અને આ તમામે તમામ મારા પાર્ટીના કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, જિલ્લા પંચાયતના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, એપીએમસીના ચેરમેન અને સાબરકાંઠા બેંકના વાઇસ ચેરમેન અને પક્ષના અરવલ્લી જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી અને અહીંયા સર્વે મહાનુભાવશ્રીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. અહીંયા વહીવટી તંત્ર પણ છે, અહીંયા પીડબ્લ્યુના ડીના અધિકારીઓ પણ છે. તો આ માતબર રકમથી આ એક ઘણા સમયથી આ પ્રજાની માંગ હતી, તો આજે આ રોડ અમે ચાલુ કરવા જઈ રહ્યા છીએ અને આ રોડ ટૂંક સમયમાં કોન્ટ્રાક્ટરને પણ સૂચના આપવામાં આવી છે. લગભગ ચાર પાંચેક મહિનાની અંદર આ ચૌદ કિલોમીટર રોડ પૂરો થાય એ માટેની સૂચના પણ છે. અને માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય સી આર પાટીલ સાહેબ શ્રી અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના હોય આ એક પ્રથમ વખત આ ભિલોડા અને મેઘરજના ધારાસભ્ય તરીકે એમને અભિનંદન આપું છું. અને અહીંયા પણ આ માતબર રકમથી રોડ પૂર્ણ કરવા માટે અને હજી પણ આજે પણ અમે ગાંધીનગર જવાના છીએ, એ પણ લગભગ માતબર રકમના રોડ ભિલોડા અને મેઘરજને મળે એ માટે મુખ્યમંત્રી સાહેબને અમે રજૂઆત કરવાના.
આજ રોજ રેલ્લાવાડા મુકામે વડલીથી હિંમતપુર રોડનું જે આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે, એ રોડ છેલ્લા વીસ વર્ષથી કંડમ હાલતમાં હતો. વારંવાર રજૂઆત કરવાથી છતાં પણ રોડ થતો નહોતો, પણ માન્ય શ્રી અમારા ધારાસભ્યને ચૂંટાયા પછી અને પીસી બરંડા સાહેબ અને અમારા અરવલ્લી જિલ્લા પ્રમુખ રાજેન્દ્રભાઈ પટેલ અને માનનીય ભીખાજી જે બેંક ડિરેક્ટર છે અને જે વાઇસ ચેરમેન, એમની ભરપૂર રજૂઆત અને તાલુકાના સંગઠનના પ્રમુખ ભૂપેન્દ્રસિંહ ચૌહાણ સાહેબની પણ રજૂઆતથી આજે આ રોડ મંજૂર થયેલ છે અને આજે રોડનું ખાતમુહૂર્ત થઈ અને છ મહિનાની અંદર પૂર્ણ કરવાની ખાતરી આપી છે કોન્ટ્રાક્ટરને. અને સારો બને એ માટે જનતાને પણ હું એક આહવાન કરું છું કે આ રોડ ઉપર ચોક્કસપણે કાળજી રાખી અને રોડ સ્વયંભૂ પૂરો થાય એવી માગણી છે.